બનાસકાંઠા જિલ્લામાં ડાયાભાઈ પિલિયાતરની બનાસ બેંકના ચેરમેન તરીકે બિનહરીફ વરણી, ચીમનગઢ ગામ દ્વારા કરાયું સ્વાગત. બનાસકાંઠા જિલ્લાની અને ઉત્તર ગુજરાતની સૌથી મોટી બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ કરાઈ વરણી. બનાસકાંઠા જિલ્લામાં આવેલા બનાસ બેંકની આવતા ચૂંટણી આવતા સહકારી આગેવાનો અને વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ, બનાસ બેંકના ડિરેક્ટરોની હાજરીમાં મેન્ડેટ દ્વારા ચેરમેન પદે ડાયાભાઈ પિલિયાતર, વાઇસ ચેરમેન પદે કેશુભા પરમારની બિનહરીફ વરણી થતા માદરે વતન ચીમનગઢ ગામે સમાજના આગેવાનો, સગાવાલો તેમજ ગામ લોકો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. વાત કરવામાં આવે તો બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પિલિયાતર બનાસકાંઠા જિલ્લા ભાજપના મહામંત્રી, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. આ પ્રસંગે ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતર ગુજરાત ભાજપના તમામ આગેવાનો, કાર્યકરોનો આભાર માન્યો હતો.
આજે બનાસકાંઠા જિલ્લા મધ્ય સહકારી બેંક બનાસ બેંકની ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય નેતૃત્વ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગુજરાતના જ બીજા પનોતા પુત્ર સહકાર અને ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં આપણા ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ, આપણા ગુજરાતના મુદુ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને બનાસકાંઠા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ, રાષ્ટ્રીય અને જિલ્લાના નેતૃત્વએ એક નાના કાર્યકરની બનાસ બેંકના ચેરમેન તરીકે અને એવા જ અમારા બીજા મારા સાથી કેશુભા પરમારની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક કરી છે. એ બદલ હું સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો, બનાસકાંઠાના તમામ નેતાગણનો અને લોકોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
અઢી વર્ષ માટે ચેરમેન પદે પસંદગી, શું કહેશો?
અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા પરંપરા પ્રમાણે અમારા જે અમારા નેતૃત્વ છે માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે સહકારથી સમૃદ્ધિ તરફ ખેડૂતોને લઈ જવા માટે જે સહકારી સંસ્થાઓ કામ કરે છે, એટલે એક વ્યવસ્થાના ભાગરૂપે સૌ અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મન મહામંત્રી માનનીય રત્નાકરજી સાહેબ, અમારા પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલ, આપણા સૌનું ગૌરવ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ, ગુજરાતના પૂર્વ મંત્રી અને બનાસ ડેરીના ચેરમેન માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણું બનાસકાંઠાનું નેતૃત્વ યશસ્વી અને કર્મનિષ્ઠ આપણા પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, એમની ટીમ, સિનિયર મહામંત્રી માનનીય કનુભાઈ, સંજયભાઈ, શ્રેયાંશભાઈ અને અમારું સમગ્ર, મારા કરતાં ઘણા બધા સિનિયર બોર્ડ ઓફ ડિરેક્ટરો હતા, પણ એમની સૌની સંમતિ મારી દરખાસ્ત અમારા ચેરમેન માનનીય સવસીભાઈ ચૌધરીએ મૂકી અને એને ટેકો અમારા વાઇસ ચેરમેન માનનીય પીરાજી ઠાકોરે આપ્યો. આમ સર્વાનુમતે સૌએ સાથે મળી અને બનાસકાંઠાના સહકારી ક્ષેત્રના વિકાસ માટે અને બનાસકાંઠાનું તમામ નેતૃત્વ, મારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામ તમામે જે મને સર્વાનુમતે વરણી કરી એ બદલ હું રાષ્ટ્રીય નેતૃત્વનો, પ્રદેશના નેતૃત્વનો, આપણા ડાયનેમિક આપણા મુખ્યમંત્રી મારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, અમારા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનો અને સમગ્ર અમારી ભારતીય જનતા ટીમનો અને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં આ બેંક ખેડૂતોની બેંક બને અને ખેડૂતોની ઉપયોગી થાય એ દિશામાં અમારું આખું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને અમે કામ કરીશું. અને વાઇસ ચેરમેન તરીકે અમારા ખેડૂત આગેવાન અને કર્મશીલ કાર્યકર કેશુભા પરમારની વરણી કરી છે. એમના માટે પણ હું રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લાના નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
કે રોલ સર. સાહેબ, આપની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક થઈ છે, શું કહેશો?
હા, જેમ ડાયાભાઈ સાહેબે કીધું કે અમારી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નેતૃત્વ તેમજ જિલ્લા નેતૃત્વ તેમજ અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામે જે સર્વાનુમતે આજે નિર્ણય લીધો છે આજે, એને અમે ખૂબ જ સારી રીતે આવકારીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને જેમ આજે ધારો કે મેં ખુદ મારી કોઈ ઈચ્છા પણ વ્યક્ત ક્યારેય નથી કરેલી, બીજાની ભલામણો કરેલી, અને તેમ છતાં પણ આ પાર્ટીએ જે મારી પસંદગી કરી છે, ધારો કે ડિરેક્ટરોમાં હું અમારી હાવ લઘુમતી કહેવાય, એક કે બે ડિરેક્ટર હોય, તેમ છતાં પણ પાર્ટી આપી છે, એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે.